સૌરાષ્ટ્રની રસધારમાંથી ચેપ્ટર પંદર મોખડોજી, ઝવેરચંદ મેઘાણી લિખિત એવી સત્ય ઘટનાઓ જ્યાં તમને એક શેર લોહી ચડી જાય. તમારે આ હું રજૂઆત કરું છું એ લખેલું પણ જો વાંચતું જવું હોય તો ઉપર જે સીસી લખેલું છે ત્યાં એકવાર દબાવી જુઓ કે ઉહાદળ આવ્યો સુલતાન ઝબકી રહી સારી જાન, અરે મેગલ ગટા ફોજા મેલ ઉલટા સમુંદર જ્યું ઉખેડ, બેવટ હૈદળ જડ બોળ ખેવટ ઘૂંઘડો ખગોળ, આયો દલેસર અણવાર, અરે સોરઠ નમાવા સરદાર. એવી રચનાઓ કે જેને મોખડાના હનુમાન તારું દાણ, પેરંબ બેટના પડખે જે જે વહાણ નીકળે ને એવા ખારવાઓ આ ટાપુઓને અકેક નડિયાર ચડાવે બાપ. ટાપુનો ઘણી મોખડાજીને મૂસા સલો વરસ વીતી ગયા, આણ દરિયા ઉપરથી હજી પણ નથી ઉતરી. મોખડોજી રાણપુરના રાણા રાણજી ગોહેલનો બેટો, મા બાપના રાજપાટને દિવસ દાડો વાટો નીકળી ગયો અને દિવસ મોખડોજી નાની અવસ્થાએ સગાવાલાને પરગામમાં હાલતો. બાપનો રાજ બોરાણું અને એમાં મોખડાજી આપ જડકડ ન ઉઠ્યા. જોબન બેસતા ભૂજા ફાટ ફાટ ફાટવા લાગી. ઉમરાળા ઉપરથી કોળીઓના આણ હતી ને ઉથાપી મોખડોજી સેજકપુરની આણ થાપી. દરિયાકાંઠાની ઊણી પટ્ટીએ શમશેર ખેલતો આવતો વહ્યો. ખોખરાના ડુંગર વચ્ચેના ઘોડાના ડાબલા ગાજિયાના ઘોઘા બંદર ઉપર એણે નેજો ચડાવ્યો. ઘોઘાની સન્મુખ સમુદ્ર ગાજે છે અને પાણીના વીંટાયેલા એક ટાપુ પડ્યો છે. મોખડાની આણ તે સાગરને ખોળે ઝૂલતી ધરતી ઉપર ઠરી. પૂછ્યું કે આ બેટનું નામ શું છે? અરે બાપ, આ તો પેરંબ બેટ છે બાપ. લોકોની હકીકત દીધી, પણ ઉજ્જર પડ્યો છે, ચૂડેલું રાસડા લેહે. અરે કાં ત્યાં મોટો એક હાવજ ડાલા મથો રહે છે. ઓહો હો, એ ડાલા મથતને તો લટાઉ ખેંચી નાખીએ, કહે મોખડોજી ગોહલને ભેળા ચાર આઠ પટાદાર રજપૂતો લઈને ચાલ્યો. મછવો પેરંબ કાંઠે નાગડી ઝાટકીના પગલા ભર્યા. કહે છે કે ખાડી તરીને કાંઠે કેસરી પેરંબ બેટ જાતો, રોજ જઈને ભરખ કરતો ને ભરખ કરીને પાછો વળતો. આજ એને ઊંચા ઘાસની અંદર માનવીનો સંચાર સાંભળ્યો. ગે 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 એવી ત્રાડ ભેકડીની જે એક છલાંગ. આઠેય અંગરક્ષકોને અવળે મોઢે ઘાસમાં બેસી ગયા. એકલવાયા મોખડાજીએ શમશેરને ગળાચી કરી. ડાબા પગના ગેંડાથી ઢાલ હતી તે માથા પર ઓઢી લીધી. સાવજનો થાપો બરાબર ઢાલ ઉપર ચીલ્યો તો ખરો, પણ શત્રુના અનોધા જોરથી થપાટને ડાબે હાથે ખળફાડી પડ્યો. જુવાન મોખડાજી જમણે ભુજાને શમશેર જીકી જીકતા જ અધ્ધરથી હાવજના બે નોખા કટકા કરી નાખ્યા. બાપ, નોખા કટકા કરી નાખ્યા. કેસરીને કેડથી જ નોખો કરી નાખ્યો અને હાવજ પડ્યો જાણે આઠેય રજપૂતને હોશિયાર બનીને ઘાસમાંથી ઊભા થયા. મો અવળા જતા ને સવડા ફેરવા જ્યાં મોખડાજી હાક મારી, આ રજપૂતો હવે એને એને એ અવળા મોએ જ તમારા ઘરે સીધા હો, તમારી જરૂર નથી. નમાલા હાથીઓ વડાવી મોખડે પેરંબે ટાપુ પોતાના કબજે કરી લીધો. રાજ રાજધાની સાથી રૈયત વસાવી દરિયાનું ના નાકું જાલીને ચાંચિયા ઉપર ચોકી કરવા માંડી. આવતા જાહોના આગળથી પોતાનું દાણ લેવા લાગ્યો, એટલે કે ટેક્સ લેવા લાગ્યો. મહાબળિયો મોખડો હંડમાંડ કહેવાનો.
જળથળ બે ઉપર એને આણ વર્તાવા લાગી. અરે મારું દાણ હોય નહીં, એ દિલ્હીનો વેપારી એક ત્યાંથી નીકળ્યો. હું પાતશાહનો છું. અરે પાતશાહનો હોય, રાજા હોય, રંક હોય, અહીંયા તો દાણ તમારે દેવું જ પડે, ગમે તે હોય. પાતશાહને કાગળ લઈને આવો તો હું દાણ ના લઉં, બાકી દાણ તો દેવું જ પડે. પણ આ મારી મોટી એવડી મોટી વહાણ સીપ છે, એમાં તો ધૂળ છે, ધૂળનું દાણ ના હોય. ધૂળ હોય કે ગમે તે હોય, તમારે દાણ તો દેવું જ પડશે. દિલ્હીના સોદાગરે પોતાના વાણમાં ભરેલી ધૂળ પેરમભેટને ખોરડાની અંદર ઠાલવી અને મોખડાજી પાસે પહોંચ લખાવી લીધી અને પહોંચમાં ધૂળ લખાવી હતી, પણ ધૂળ જ. પહોંચ લઈ સોદાગર પાદશાહ પાસે જવા નીકળી ગયો. આ બાજુ બન્યું એવું કે ખોરડાના સોદાગરની ધૂળ ભરેલી ખોરડામાં અડોઅડ એક એક લુહારનું લોઢું ઘડે, અડોઅડ જ એક ધમણ ધમાય અને ચૂલ ચાલે. લુહાર રોજ સવારે ઉઠીને ચૂલ કાઢે, ત્યાં જુએ કે રોજે રોજ રાખમાંથી કંઈક સોનાની કટકીઓ નીકળે છે. લુહારને અચરજનો પાર ન રહ્યો. એ મોખડાજી રાજાને જાણ કરી. મોખડાજી જોવા આવ્યો કે ઝીણી નજરે જોયું તો ચૂલની થડોથડ ભીતમાં એક મોટું બાકેરું ઉંદરડા પાડેલું અને ત્યાંથી જ્યાં ઓલી માટી ધૂળ નાખેલી હતી એમાંથી ધીમે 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 નાના એવા સોનાની લગદીઓ, નાની નાની સોનાની કણકીઓ નીકળી હતી. હાથમાં લઈને જુએ તો આ તો સોનાની કણકીઓ જગે છે, ધૂળ નહીં ભાઈ, આ તો તેજમ તુરી છે. સોદાગરે દાણની ચોરીનો આપણે છેતરી ગયો છે. મોખડાજી તમામ રજ ગળાવીને સોનું પાડી લીધું અને અંદર પાછી રેતાની મોટી મોટી ઠેલીઓ ભરી દીધી. જ્યાં પાછો ઓલો વેપારી એ ચિઠ્ઠી લઈને આવ્યો પાતશાહ પાસેથી અને રાજાએ મોખડાએ કીધું કે જા, તારી ધૂળ બધી રેતી ભરી જા. અરે ના, આ તો મામા તો મારી તેજમ તુરી હતી, પણ તે શું લખાવ્યું હતું ચિઠ્ઠીમાં? મેં તો ધૂળ લખાવી હતી. હા તો ધૂળ લખાવી હતી તો તારી ધૂળ ભરીને નીકળી જા. વાણિયો ગયો અને કહી કે હું ફોજ ઉતારીશ પાતશાહને કહીને. અરે તારે જે કરવું એ કરી લે. એ સુલતાનને હાથોહાથ ભરપૂર ફોજ મોકલી. જાણ જાણે એકબીજાના મોટી ફોજ અને આ બાજુ મોખડાજીની મોટી એવી એ સેના, એ વચ્ચે હાથીઓ અંબાડીએ સાથે નીચે પડવા લાગ્યા. પાતશાહ તો પલકમાં મોત જમીન હાથે ઊભેલું જોયું. ઈરાનીઓના પઠાણો પડવા લાગ્યા. મોટું મોતનો સદાગર એવું મોટું યુદ્ધ ખેલાણું. હનુમાનજી જેવો મોખડાજી જાણે દૈત્ય જાણે મૃતદેહનો દાન લઈ રહ્યો હોય એવું હાકમ હોક હાકમ હોક થવા લાગ્યું. સામસામી તરવાળો અથડાય છે ને ભલા તેમજ બંદૂકોના ઘા પડી રહ્યા. સિંધુડા રાગ વાગવા અને માંસ ભક્ષી પક્ષીઓ જાણે મુદ્દાના ભક્ષી તૃપ્ત બની ગયા. મોખડો જુજે છે ને એનું માથું તલવારના ઘાથી ઉડી ગયું હો. રાજાનું એ માથું રણમાં પડ્યું પણ ધડ જુડવા લાગ્યું. માથા વિના શમશેર ચલાવીને એણે યવનોને દાંત ઝેરી કરી નાખ્યા. સાત કોસ સુધી સ્થિર પગે તે યુદ્ધમાં મંડાયો. દુશ્મનના લશ્કર હણાવા લાગ્યા અને દુશ્મનોને ગળીને દોરો મંત્રીને નાખ્યો. ધડ પડ્યું, માથું મૂડી મૂકીને ધડ છે ખડદર પર ગામ પહોંચ્યું.
પિંડ છોડીને સુરવીર પોઢી ગયો. તેજમાં તેજ મળી ગયું. ધન્ય છે રો સોરઠની રણધીર, તેરા પૂર્વજોને યશ ઉપર પાણી ચડાવ્યું. આ હતું સૌરાષ્ટ્રની રસધારમાંથી ઝવેરચંદ મેઘાણી લિખિત મોખડોજી. તમને આવા જ સારા વિડીયો જોવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો અને બીજા વિડીયો પણ આવા રેગ્યુલર અપલોડ થયેલા જ છે અને થતા રહેશે. Thank you, આભાર.